જીવનનો એક નવો અધ્યાય પાંડુરંગ શાસ્ત્રીજી હવે શરૂ કરવા જઈ રહ્યા હતા, વૈવાહિક જીવનનો. એમની ઈચ્છા મુજબ જ રોહાના દત્ત મંદિરમાં એમના લગ્નનું આયોજન થયું. સીધે પરિવારને પણ એ સુગમ ભર્યું હતું, કેમ કે કોંકણના સગા સંબંધીઓ માટે એ સગવડ ભર્યું હતું. બંને પરિવારમાં ઉત્સાહ સાથે દોડધામ શરૂ થઈ. નર્મદાતાઈના લગ્ન પછી આઠવલે પરિવારના આંગણે કોઈ શુભ પ્રસંગ આવ્યો ન હતો. અન્ના આજી અને નર્મદા તાઈના મૃત્યુના શોકમાં ઘણા સમયથી આઠવલે પરિવાર ઘેરાયેલો રહ્યો હતો. લાંબા સમય બાદ આંગણે આ શુભ પ્રસંગ આવ્યો હતો, તેથી ઘરના સર્વે આ મંગલ પ્રસંગમાં ઉત્સાહભેર સામેલ થયા હતા. તેવા જ ઉમંગ અને ઉમળકા સાથે આઠવલે અને સિદ્ધેય પરિવારના જાનૈયા માનૈયા અને જાનડીઓ માનડીઓ યથા સમયે રોહામાં હાજર થઈ ગયા. 3જી માર્ચ 1944ના શુભ દિને રોહાના દત્ત મંદિરમાં પાંડુરંગ શાસ્ત્રી અને નિર્મલાતાઈનું વિધિવત લગ્ન થયું. વરપક્ષ અને કન્યા પક્ષના મહેમાનો લગ્ન થઈ ગયા પછી પોતપોતાના ગામ પાછા ફર્યા. પાંડુરંગ શાસ્ત્રીના ઘરના બધા 2 દિવસ રોહામાં રોકાયા. એ 2 દિવસોમાં પાંડુરંગ શાસ્ત્રીએ પોતાના વડદાદાની સમાધિ અને અન્ય કેટલાક સ્થળો નિર્મલાતાઈને દેખાડ્યા. કુદરતી સૌંદર્યથી સુશોભિત રોહા ગામ ફરતે પથરાયેલી ડુંગરોની હારમાળા, કુંડલિકા નદી, બજાર જેવા સ્થળો જોઈને નિર્મલાતાઈ મોહિત થઈ ગયા. તેઓ જ્યારે કુંડલિકા નદીએ પહોંચ્યા ત્યારે પાંડુરંગ શાસ્ત્રીએ તેમને કહ્યું, આ કુંડલિકા નદીને અમે બધા મિત્રો ગંગા કહીએ છીએ. ગંગા પ્રત્યે અમારો અતિશય સ્નેહ છે. વિદ્યાર્થી અવસ્થામાં અમે ગંગા સ્નાન કર્યા વગરનો એક પણ દિવસ જવા દીધો ન હતો. નિર્મલાતાઈએ ધીમેથી પૂછ્યું, રોજ તરવા જતા કે? હા, દરરોજ. હું તો બારે માસ તરવા જતો. અરે, ચોમાસામાં જ્યારે નદીમાં પૂર ચડે ત્યારે પણ. પેલો પથ્થરોનો પુલ દેખાય છે ને, એના પરથી હું પૂરના ધસમસતા પાણીમાં છલાંગ લગાવતો. મારા બાકીના મિત્રો ત્યારે તેટલું સાહસ કરતા નહીં. નિર્મલાતાઈ ધીમેથી હસ્યા અને પછી કહ્યું, એટલે તેમણે બરોબર જ કર્યું હતું. નાહક સંકટ શા માટે લેવાનું? નાહક સંકટ શાનું? નદીનું એ રૌદ્ર રૂપ જોઈને ઉલટાની મારા શરીરમાં સ્ફૂર્તિ આવતી. મને તે લલકારતી હોય તેમ લાગતું. આહવાન સ્વીકારવું એ તો મારો સ્વભાવ છે. એવું આહવાન સ્વીકારીને તેમાંથી માર્ગ કાઢવામાં મને ખરો પુરુષાર્થ દેખાય છે.
થોડી વાર અટકીને તેમણે મલકાતા કહ્યું, તને ખરું કહું, આવી બાબતોમાં હું સાવ જંગલી છું. જંગલી? હા, આ ડુંગરાળ પ્રદેશમાં ઉછરેલો. મારો અવાજ જોને, કેવો તેજ અને તીક્ષ્ણ છે. ઓ માં, આવું શું બોલો છો? અરે, એમાં મેં શરમાવા જેવું શું કહ્યું? જે ખરું છે તે જ કહ્યું. હું એકદમ જંગલી માણસ છું. ઈશ્વરે મારામાં એવું ગૂઢ મિશ્રણ મૂક્યું છે. ગૂઢ? એ વળી કઈ રીતે? હા, જોને, આમ તો હું વિદ્યા વિભૂષિત શાસ્ત્રી છું, પણ મને સારું અંગ્રેજી બોલતા આવડે છે. હું બૌદ્ધિક કાર્ય કરું છું, સાથે સાથે હું બલોપાસના પણ કરું છું. કોઈ શાસ્ત્રી કે પંડિતને ન ગમે તેવું ભટક્યા કરવાનું અને ફરવાનું મને ગમે છે. પ્રકૃતિ સાથે વાતો કરવી મને ગમે છે. માણસો પણ મને તેટલા જ ગમે છે. નિર્મલાતાઈએ વચ્ચે જ હસીને કહ્યું, આમાં ગૂઢ મિશ્રણ જેવું શું છે? ઉલટાના બધા સારા ગુણ પરમાત્માએ તમને આપ્યા છે. ખરું કહું, હમણાં જ તમે પોતાને જંગલી કહ્યા, પણ કુદરતની નિર્દોષતા અને નિર્મળતા જંગલીપણામાં જ જોવા મળે છે. તું ભલે એમ કહે, પણ એક વાત તને કહું, સાધારણ રીતે શાસ્ત્રી પંડિત જેવાને સામાન્ય માણસો સાથે હળવું મળવું ગમતું હોતું નથી. બુદ્ધિશાળી લોકો વચ્ચે જ શબ્દજાળ પાથરવાનું તેમને ગમે છે. બુદ્ધિશક્તિનો ઉપયોગ તેઓ સમાજ ઉન્નતિ માટે જરાય કરતા નથી. હું કોઈની ટીકા કરતો નથી, એવો મારો સ્વભાવ જ નથી, પણ જ્ઞાન અને બુદ્ધિનો ઉપયોગ સમાજ માટે કરવામાં આવે તો સમાજ ઉન્નતિ ઝડપથી થાય. આપણું પ્રાચીન તત્વજ્ઞાન કેટલું તેજસ્વી છે. સમાજની ભૌતિક અને આધ્યાત્મિક ઉન્નતિ માટે તેમાં ઘણું કહ્યું છે. દેવાલયો અને મઠો કેવળ પ્રવચનો કરવા માટે નથી, પણ દુર્ભાગ્યે એવું જ બની રહ્યું છે. બોલતા બોલતા તેઓ અટકી ગયા. આગળનું વાક્ય તેઓ મનમાં જ બોલ્યા, મારે આ સ્થિતિ બદલવી છે. ત્યાર પછી તેઓ એકદમ ગંભીર થઈ ગયા. તેમણે ઊંડો નિસાસો નાખ્યો. આજુબાજુ એકવાર નજર ફેરવી. કુંડલિકા નદી હંમેશ પ્રમાણે મંદ મંદ વહી રહી હતી. પાણીના ખળખળ વહેવાના અવાજને બાદ કરતા બાકીનું વાતાવરણ એકદમ શાંત હતું. હવે સમી સાંજનો સમય થયો હતો. સૂર્યાસ્ત નજીક હતો. કુંડલિકા નદીનો પશ્ચિમ દિશાનો પ્રવાહ દૂરથી ઝાંખો દેખાતો હતો. પક્ષીગણ પોતાના માળા તરફ પાછા ફરી રહ્યા હતા. ચાલતી વાતનો દોર પકડીને પાંડુરંગ શાસ્ત્રીએ આગળ કહેવા માંડ્યું, મેં તને પહેલાં કહ્યું તેમ હું કેવળ વિદ્વાન પંડિત બનીને જ અટકીશ નહીં કે કથાકાર બનીને મંદિરોમાં કથા વાંચતો બેસી રહીશ નહીં. આજ સુધી જે કાર્ય કોઈએ કર્યું નથી એ કાર્ય હું કરવાનો છું. આપણા ધર્મને મારે શુદ્ધ કરવો છે.
આજનો ધર્મ દૂષિત થઈ ગયો છે. મારે એને દોષ મુક્ત કરવો છે. ધર્મમાં મહાન શક્તિ છે. તેના મૂળ ઊંડા હોય છે. તામસી લોકોના ક્રૂર કૃત્યોને નિયંત્રિત કરવાની શક્તિ ફક્ત ધર્મમાં જ છે. મારે સમાજની સામે ધર્મનું શુદ્ધ સ્વરૂપ માંડવું છે. અધમ રીતિ રિવાજો, ભ્રષ્ટ કર્મકાંડ, જાતિભેદ જેવા આવરણો ધર્મ પર ચડી ગયા છે. મારે તે આવરણો દૂર કરવા છે. ત્યાર પછી મારે પરમાત્મા પર શ્રદ્ધા રાખીને માનવ ધર્મ પાળનાર મનુષ્ય તૈયાર કરવો છે. એ કાર્ય સહેલું નથી. આજે આપણો પડોશી પણ આપણને ઓળખતો નથી એવા સંજોગોમાં આપણે આ કાર્ય કરવાનું છે. તેમાં મને તારી મદદ જોઈશે. નિર્મલાતાઈએ તરત પ્રતિસાદ આપ્યો, મારા છેલ્લા શ્વાસ સુધી હું તમારી પડખે ઊભી રહીશ. પાંડુરંગ શાસ્ત્રીને જાણે બધું જ મળી ગયું હોય તેવી પ્રસન્નતાની લાગણીથી તેમણે નિર્મલાતાઈની સામે જોયું. નિર્મલાતાઈના સથવારે તેમને તેમની અપેક્ષાઓ જાણે પૂરી થતી નજરે પડી. આથમતા સૂર્યની સાક્ષીએ નિર્મલાતાઈએ તેમને એક અમૂલ્ય વચન આપ્યું હતું. તેનો સંતોષ તેમના ચહેરા પર દેખાતો હતો. નિર્મલાતાઈને નિરખતા તેમને લાગ્યું કે તેમની સમક્ષ જાણે દેવાલયનો અક્ષય દીપ પ્રકાશી રહ્યો છે. સૂર્ય ત્યારે ધીમે ધીમે પશ્ચિમની ક્ષિતિજને સ્પર્શી રહ્યો હતો. સાંજ વીતે તે પહેલાં ઘરે પહોંચવું જોઈએ એમ વિચારીને બંને ત્યાંથી ઉઠ્યા અને ઘર તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં લાલજી શેઠની દુકાન આવી તો પેલા ખોટા રૂપિયાવાળો પ્રસંગ તેમના માનસ પટલ પર ફરી જીવંત થયો. તેમણે તે આખો પ્રસંગ નિર્મલાતાઈને કહી સંભળાવ્યો. પછી તેમણે કહ્યું, જો આપણું કાર્ય પ્રભુ કાર્ય હશે, તેથી આપણે કોઈ બોજામાં કે પ્રભાવમાં આવી જવાનું નથી. મારા અન્નાએ તાત્યાને એક સૂત્ર આપ્યું હતું, તે તેમણે મને પણ કહ્યું હતું. ઉધાર લેવું નહીં, ઉછીનું માંગવું નહીં, દેવું કરવું નહીં અને કોઈના જામીન રહેવું નહીં. આમ કરવાથી આપણે આપણું તેજ ગુમાવીએ છીએ. આપણે તેજસ્વી અને નિસ્પૃહી રહીને કાર્ય કરવાનું છે. આપણા કાર્યમાં આપણે કોઈનો આધાર લેવાનો નથી. આધાર કેવળ પરમાત્માનો જ લેવાનો છે. તેમના આધારે જ કાર્ય સિદ્ધિ થશે. ગીતામાં તેમણે કહ્યું છે, અનન્યાશ્ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. પ્રભુ પર સંપૂર્ણ શ્રદ્ધા રાખીને જે તેનું કાર્ય કરે છે તેનું સર્વ યોગક્ષેમ પ્રભુ પોતે સંભાળે છે. ગીતામાં કહેલું અસત્ય નથી, પણ મારે તેનું પારખું કરી જોવું છે. આપણું કાર્ય જો સાચું હશે તો પ્રભુ આપણું યોગક્ષેમ જોશે. માટે તારે આપણા ઘર સંસારની ચિંતા કરવી નહીં. સંકટની ઘડી આવી જ પડે તો સર્વસ્વ પ્રભુને સોંપી નિશ્ચિંત રહેજે, તે બધું જોઈ લેશે. એવામાં તેઓ દેવીના મંદિરે આવી પહોંચ્યા.
બંનેએ બહારથી જ દેવીને પ્રણામ કર્યા. જાણે માતાજીની સાક્ષીએ વચન આપતા હોય તેમ નિર્મલાતાઈએ કહ્યું, આપણા સંસારની હું ક્યારેય ચિંતા કરીશ નહીં. જેટલું હશે તેટલામાં હું નભાવી લઈશ. તમારું કાર્ય મારું કાર્ય સમજીને વર્તીશ. એટલું સાંભળીને પાંડુરંગ શાસ્ત્રીને અધિક સંતોષ થયો. નિર્મલાતાઈ આગળ મનોમન બોલ્યા, સામાન્ય ગૃહિણીઓ જેવો ઘર સંસાર ચલાવવો એ મારે માટે યોગ્ય નથી. એમનું કાર્ય દુનિયાથી અલગ છે. એ કંઈ આર્થિક સમૃદ્ધિનું કાર્ય નથી. સમય આવીએ ગાંઠના પૈસા નાખીને પણ તે કાર્ય કરવું પડશે. ઘર સંસાર સંભાળતા સંભાળતા મારે મારા પતિના કાર્યમાં પણ સાથ દેવો પડશે. હવે મારું સ્વતંત્ર અસ્તિત્વ રહ્યું નથી. હવે તો મારે એમની સાથે એકરૂપ થઈને એમના કાર્યમાં જોડાવવું પડશે. એ જ હવે મારા સંસારનું લક્ષ્ય છે. એમના કાર્યની સફળતા એ જ મારા સંસારનું સાફલ્ય. સેંકડો લોકોના હૃદયમાં જ્યારે રામ જાગશે ત્યારે મારો સંસાર સુખી થયેલો હું સમજીશ. તે જ સમયે પાંડુરંગ શાસ્ત્રી પણ મનોમન કહી રહ્યા હતા, સદભાગ્યે મને આવી પત્ની મળી. તેની જગ્યાએ આધુનિક જમાનાની હવા લાગેલી કોઈ સામાન્ય સ્ત્રી મળી હોત તો તે મારા કાર્યમાં નડતરરૂપ થઈ હોત. પણ આ એવું કોઈ સામાન્ય પાત્ર નથી. ખરેખર પરમાત્માની કૃપાથી જ બધું અનુકૂળ થઈ રહ્યું છે. પોતપોતાના વિચારોનું પોટલું બાંધીને તેઓ બંને ઘરે આવી પહોંચ્યા. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.